નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. banaskantha જિલ્લા પ્રાથમિક શૈક્ષિક મહાસંઘની મહત્વપૂર્ણ કારોબારી બેઠક Deesa ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં એક એપ્રિલ બે હજાર પચીસ પહેલા નિમાયેલા શિક્ષકોને જૂની પેન્શન banaskantha જિલ્લા પ્રાથમિક શૈક્ષિક મહાસંઘની મહત્વપૂર્ણ કારોબારી બેઠક Deesa ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં એક એપ્રિલ બે હજાર પાંચ પહેલા નિમાયેલા શિક્ષકોને જૂની પેન્શન યોજના લાગુ કરવાના સરકારના નિર્ણયને આવકારવામાં આવ્યો હતો. Deesa ના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં જિલ્લાભરના બે હજાર બસોથી વધુ તાલુકા પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ એબીઆરએસએમની gujarat પ્રાંત કારોબારીની બેઠક બાદ banaskantha જિલ્લાની કારોબારી બેઠક અઢાર એપ્રિલના રોજ Deesa ખાતે શ્રી આર એસ આચાર્ય આદર્શ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં યોજાઈ હતી. આ બેઠકમાં ઉપસ્થિત શિક્ષકો અને કર્મચારીઓએ સરકાર દ્વારા જૂની પેન્શન યોજના પુનઃ લાગુ કરવાના નિર્ણય બદલ ખુશી વ્યક્ત કરી હતી. આ ઉપરાંત એચ ટાટ સંવર્ગની તેર વર્ષ બાદ થયેલી બદલીઓ અને જૂના શિક્ષકોની ભરતીથી બે હજાર બસો શિક્ષકો પોતાના વતન પરત ફર્યા તે અંગે ચર્ચા કરવામાં આવી હતી. શૈક્ષણિક ક્ષેત્રે એનપીઈ સંબંધી એનઈપી સંબંધી નિર્ણયો, વીએમમાં સુધારા, ત્રણસો સાહીઠ ડિગ્રી મૂલ્યાંકન અને મોબાઈલ નીતિ અંગે સરકાર દ્વારા સંગઠનને આપવામાં આવતી સૂચનાઓ વિશે પણ માહિતી આપવામાં આવી હતી. Deesa ના લોકપ્રિય ધારાસભ્ય પ્રવીણભાઈ માળીની હાજરીમાં સંગઠનના પદાધિકારીઓએ પેંડા ખવડાવી તેનું સન્માન કર્યું હતું અને સરકારનો આભાર માન્યો હતો. ધારાસભ્યએ સંગઠનના કાર્યોને આવકાર્યા અને અન્ય વૈચારિક બાબતો અંગે સંગઠન પાસેથી સૂચનો પણ માંગ્યા હતા. આ બેઠક જિલ્લાના શિક્ષકો માટે એક મહત્વપૂર્ણ મંચ સાબિત થઈ હતી.